બોલો દ્વારકાધીશ ભગવાન કી જય, લીંબચ માત કી જય, Valinath ભગવાન કી જય. સ્ટેજ ઉપર બિરાજમાન પૂજ્ય બાપુશ્રી jayramgiribapu, લખીરામ બાપુ તથા મારા બેઠેલા દરેક વડીલોને નમન વંદન. મારા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, ખૂબ આનંદની વાત છે જ્યારે આટલા બધા વિદ્યાર્થીઓ જોઈએ છે અને આનું રિઝલ્ટ જે સાંભળીએ છીએ એટલે ખૂબ ખૂબ આમ છાતી ફૂલી ઉઠે છે કે મારો સમાજ આજ કંઈક સારી દિશા ઉપર જઈ રહ્યો છે. અને સૌથી મોટો આભાર માનીશ તો jayramgiribapuનો કે બાપુને જે દિવસથી આ વિચાર આવ્યો અને આ સંસ્થા પાછળ જે જમણવારનો ખર્ચો બી જે બાપુ આપી રહ્યા છે, તો બાપુને કારણ કે દરેક જગ્યાએ આશા હોય, દરેક જણ લોકો બાપુની ઉપર આશા રાખતા હોય. આપણા REKTમાં બી બાપુએ, અમે રેવાભાઈને બધા કહેતા હતા, 1.5 કરોડ રૂપિયા બાપુએ એ સંસ્થામાં પર આપ્યો છે. અને સંસ્થાઓ ચલાવવી બહુ અઘરી છે, એનો નિભાવવાનો ખર્ચો જે એને મેન્ટેન કરતે અને જે ચલાવે એને જ ખ્યાલ આવે કે કઈ રીતે આ શું થઈ રહ્યું છે. પણ જ્યારે આવા આવા દાતાઓ બેઠા હોય ત્યારે ભગવાન દ્વારકાધીશની કંઈ કૃપા, Valinath મહાદેવની કૃપા, ત્યારે આ સંસ્થાઓ ચાલતી હોય છે. પણ આ બધા વિદ્યાર્થીઓને આજ એટલું જ કહેવું છે કે જ્યાં જાઓ ત્યાં સહદેવભાઈ, હું હમણાં અઠવાડિયા પહેલાં આવ્યો હતો, સહદેવભાઈ જો અમે અહીંયા બેઠા હતા, મેં જોયું એટલે મેં કીધું સહદેવભાઈ વિદ્યાર્થીઓને એટલું કહેજો કે સંસ્થાને અને સમાજને ના ભૂલતા. તો કે ના, હું કશું જ કહેતો નહીં. એટલે આપ શ્રીને હું કહેવા માગું છું કે આ તમે લોકો જો સંસ્થામાંથી જશો ને જો સંસ્થા ભૂલી જશો તો આ વસ્તુ સંસ્થા નહીં ચાલે. તમે જે બી સંસ્થામાં ભણ્યા હોય કે કોઈ બી હોય અને જે જગ્યાએ અધિકારી થઈને બેઠા હો તો ત્યાં આપણો દીકરો, રબારી સમાજનો કોઈ દીકરો કે દીકરી કોઈ ઉંમર લાયક આપણે ત્યાં આવ્યો હોય તો એને સારો રસ્તો બતાવવાની જવાબદારી તમારી લોકોની રહેશે. એટલે વધુ નહીં કહું. અને સહદેવભાઈનો અને આ ટીમનો હું આખા અઠવાડિયા પહેલાં આખી સંસ્થા પર જ્યારે ચક્કર માર્યો બધું જોયું, પણ ખરેખર આ ટીમ દિલથી મહેનત કરે છે, દિલથી રૂપિયો ખર્ચે છે. એટલે આ લોકોનો આભાર માનીએ એટલું. સહદેવભાઈ એમની ટીમ માટે તમને એક એક દિલથી તાળીઓ પાડો એવું હું તમારી જોડે આશા રાખું છું. અને દરેક વિદ્યાર્થીઓને અને બહેનોને ઓલ the best. અને ભગવાન દ્વારકાધીશના limbajmaની આરતી થાય છે, હું ભગવાનને કગરું છું કે ખૂબ અધિકારી થઈને આવતા વર્ષે તમને જોઈએ એવું ભગવાનને પ્રાર્થના.